હાલો ગાઈસ, તો મારું નામ છે સોલંકી વિરાજ અને તમારું સ્વાગત છે મારા નવા V M Solanki બ્લોગ્સમાં. તમને ખબર છે કે આપણી એક ચેનલ હતી તે વહી ગઈ હતી અને કોપીરાઇટને લીધે. અને તો હું અત્યારે ભણું છું સાત આઠમામાં અને અત્યારે મારે આઠમાનું રિઝલ્ટ આવી ગયું છે. હવે આઠ દ્વિતીય સત્રમાં આવી ગયો છું, જોઈ શકો છો ગાઈસ. અને તમને ખબર છે કે એક બ્લોગ નાખી દીધો છે મેં, તો અહીં ફરીથી તમને આખી વાત જણાવી દઉં કે અને ઓલી ચેનલ મારી હું કામ બેન થઈ હતી એની માટે એક આખો વીડિયો બનાવીશ. તમે આવી આવી ભૂલ ન કરતા, તમે નવી ચેનલ બનાવો તો આવી ભૂલ ન કરતા. બાકી તમારી જેમ તમારી ચેનલ રીતે વહી જાય. એમાં મેં માંડ માંડ સો સબસ્ક્રાઈબર કીધા હતા કેટલા બે પાંચ એક મહિનામાં, તો ગાઈસ એ ચેનલ વહી ગઈ હતી મારી. અને પ્લીઝ મને આ નવી ચેનલ છે મારી, તો પ્લીઝ સપોર્ટ કરો મને અને હોસલો આપો કે હું હજી તમારી માટે નવા નવા કન્ટેન્ટ લાવું. તો ગાઈસ આટલી મારી ઉપર કૃપા રાખજો તમારી, અને બાકી ભગવાન તો છે જ તે, તો તમે એટલો સપોર્ટ કરજો મને. તો જોઈ શકો છો ભાઈ, મમ્મી બેઠા છે અને એક બ્લોગ નાખી દીધો તમે, તો એ તમે જોયો જોઈ લીધો છે. મેં સવારે ઇન્ટ્રો આપી દીધો હતો, તોય તમને હું એકવાર પાછો ઇન્ટ્રો આપી દઉં એટલે તમને મારી બધી ખબર પડે કે હું કેટલા ભણું છું. અને હું મહુવામાં રહું છું, ભાવનગરના મહુવામાં. ઘણા બધાને ખબર હશે હું ક્યાં રહું છું, કેમ કે પહેલાં ચેનલ હતી જ તે મારી. તો જોઈ શકો છો અત્યારે મારે જવાનું છે નિશાળે, વાગી ગયા છે કાંઈક સાડા અગિયાર થઈ ગયા છે અને મમ્મી તો બેઠા બેઠા શું કરે છે. એને Instagram આઈડી તમને લાવો, તમને એની Instagram આઈડી દેખાડું. તો ગાઈસ એની લિંક હું નીચેમાં ના ઓલામાં નાખી દઈશું. તો જો ગાઈસ આ છે અમારા મમ્મીની ઇન્સ્ટા આઈડી, સો કે એમ સોલંકી અને સોલંકી મિતેશ નામ છે ઇન્સ્ટા આઈડીનું. અને મારા મમ્મીને બિઝનેસ છે, બ્યુટી પાર્લરનો બિઝનેસ તે કરે છે, તો તેમાં તેને સફળતા આપો. કાંઈ ઓર્ડર હોય તો હું જો નીચે ડિસ્ક્રિપ્શનમાં એક નંબર આપેલો છે, તેમાં ઓર્ડર દેવો હોય મહુવામાં એટલામાં એટલામાં રહેતા હોય તો કહેજો. અને જો ભાઈ બાકી આમાં બધું લખેલું જ છે, જોઈ શકો છો. આમાં બધા મારા અને મારા મમ્મીના એવા વીડિયો છે, જોઈ લો. તો ફટાફટ મારી મારી ઇન્સ્ટા આઈડીને મેં એક બ્લોગની ચેનલ ઇન્સ્ટા આઈડી બનાવી છે, તો તેને તે સપોર્ટ કરજો. આમાં લોંગ વીડિયો નાખવાનો છે અને એમાં હું શોર્ટ્સ વીડિયો નાખવાનો છું. તો ગાઈસ અત્યારે જો આપણું પાણી ગરમ થાય છે, પાણી ગરમ થાય એટલે નાવા જાવ અને સીધો જ આવશું હું નાઈ સ્કૂલે. હાલો ગાઈસ ચાલો નાઈ ધોઈને મળું તમને. Okay guys, bye bye. તો ગાઈસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છું, જોઈ શકો છો ગાઈસ અત્યારે સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયો છું. જોઈ લો ભાઈ, સ્કૂલ જવા માટે ઘડિયાળ બડિયાળ પહેરી લીધી, જોઈ લો ભાઈ.
આ ઊંધી વહી રહી નહીં, સીધી જ. તો જો ભાઈ, મમ્મી શું બનાવો છો?
રોટલી.
બીજું નિશાળ શું લઈ જાઓ?
જામ રોટલી.
ઓકે, ચાલો. હા, ગયું પછી આવી જમવાનું તો હોય જ તે ગાઈસ. તો ગાઈસ, મારા બ્લોગની પહેલી કોમેન્ટ નાખી દીધેલી છે પૂનમ જે સોલંકી, અને સારો વિડીયો છે અને ધન્યવાદ અને તાળીઓનો અને thank you આમ ઇમોજી મોકલા છે, તો તેની માટે દિલથી ધન્યવાદ અને દિલથી thank you.
અમને આવી જ રીતે સપોર્ટ કરતા રહો.
આવો સપોર્ટ કર્યા કરજો તમે અમને. અને બીજું તો શું છે ભાઈ, મમ્મી બનાવે છે અત્યારે જમવાનું, તો તે જમીન હું નિશાળે લઈ જવાનું છે. બાર વાગી ગયા છે, જોઈ લો. ફટાફટ હું નિશાળે પગું, કેમ કે મારે મોડું થાય છે. નિશાળેથી આવી તમને મળું પછી દેખાડો. Okay guys, bye bye. તો ગાઈસ, જાઉં છું હવે નિશાળે, આવું આપણી ગાડીના લઈને. હલો, રાતના સાડા પાંચ વાગે આવું, પછી બ્લોગ ઉતારશું. બાય બાય, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ચાર્જિંગમાં મેં કીધું મોબાઈલ. તો હલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? તો જો આપણે પાછા આવી ગયા છીએ. તો અત્યારે આપણે જઈએ છીએ સીધા એક તો રસ્તા ઉપર છું, સીધા બહાર નીકળી ગયો. તો જોઈ શકો છો અત્યારે રસ્તા ઉપર છું. અત્યારે મારા ભાઈબંધ એક પાયડી દેવાનો છે, તો એની ભેગા જઈએ છીએ. તો અત્યારે આપણે જવું પેલા. હાલો તો ગાઈસ, રસ્તામાં ઓન the way થોડુંક આમ ફાસ્ટ કરી નાખું છું, કેમ કે રસ્તો થોડોક ઓલો છે આગે આગળનો, તો ફાસ્ટ કરી નાખો.
આ ક્યાં છે?
ઓકે, ચાલો. હા, પાણી ભરેલું છે. તો ગાઈસ, હા છે આપણું કંઈક હાઉસિંગ. રાખીએ ગાડી અહીંયા, હીરો હોન્ડા પલ્સર, તમે કહો એ બધી ગાડી તો છે ને. તો ચાલો જઈએ ઉપર. લિફ્ટ આવે છે, જોઈ લો, લિફ્ટ આવી ગઈ છે. ચાલો જઈલો જઈલો ભાઈ આ ચુકે. ખોલ મત, ખોલ મત, મેરે કો ઘર ही જાના હે. દેખ, હાય.
क्या है? हाय।
જો ભાઈ, તમને ખબર છે આ કાલે આપણા ઘરે તો. હા, कहाँ जाना है?
बा को कॉल कर दो।
नहीं, बा को कॉल मत करता.
बहुत
तेरे पापा तेरे पापा के साथ आना.
अबे बा, एक मिनट रुक जा, रुक जा।
हाँ, ધીરજભાઈ નું ઘર છે. નહીં નહીં, બાય બાય.
अबे रुक जा एक मिनट।
દેખ, જો ભાઈ ચડી ગયો છે ઉપર. હા ભાઈ, ક્યાં જવું છે તમારે?
माने माने।
હા, ચાલો, બાય બાય.
બાય.
ભાઈ આયા મોટો.
હમ કોને રસ્તામાં છીએ જોઈજો, ઝૂલેલાલ ચોક આવી ગયો છે.
એને આવું હતું.
તમને મોવા દેખાડ દઈ, તમે ખાલી એક મહિનો હાલો મારા ભાઈ, આખો મોવા દેખાડ દઈ તમને હું. આ જો આગળ આગળ ઝૂકી ની ગઈ. હવે આ પાર્ટી આવે તો ભાઈ, પાર્ટી આવે તો ભાઈ પહેલી વાર જિંદગીમાં આવે. ખાસ મિત્ર છે એ આવ્યો નથી. મેં કે મારા સ્કૂલમાં ત્રણે ત્રણ હારે હોય કા બેન્ચ.
ભાઈ તીન ભાઈ તીરો તો ભાઈ.
જો આપણા સ્વામિનારાયણ ચોક રોડ છે, જોઈ લો. આ બ્લોક થોડોક મોટો થઈ જાય પણ હાલ છે. પોગી ગયા છે સુપ્રિયામાં. અહીંયા નાસ્તો કરાવો છે ને. હાલો ગળદી છે ભાઈ. હાલો હાલો હાલો, અહીં બેઠો ઓર્ડર લેતા ક્યાં બનાવે બે આમો બી તો આ કરવી આવે ભાઈ.
હા ભલે ને.
અહીંયા જો પાર્ટી દીધી આવી મેગીની. આ સુપ્રિયામાં નંબર વન મેગી મળે તો ભાઈ થમ્સઅપ બમ્સઅપ. હા ઉપડી ગયો, ઉપડી ગયો ભાઈ ભાઈ. જો મસ્તની મેગી છે ભાઈ, ખાવી હોય તો વી આવો ફટાફટ, તમે જોઈ શકો છો. ખાવી છે જો ભાઈ. હાલો તો વી આવો. હાલો ગાઈસ, હાલો હાલો ગાઈસ, નાસ્તો કરીને મળીએ. ઓકે તમને બાય બાય. તો ગાઈસ તો જોઈ શકો છો અત્યારે હવે સમોસા આવી ગયા છે.
તને કહું.
સમોસા એટલે હું બંધ સમોસા જોઈ લ્યો, આવું કંઈક સમોસું છે ચટણી. અરે હવે ખાઈએ, ટેસ્ટ કરીએ પછી તમને કહો. હવે ફોન અત્યારે અપડેટ થાય છે એટલે કાંઈ વાંધો નથી, ફોન અપડેટ કરું પછી તમને હવે મળું. હાલો હવે ઘરે જાઓ. ગાઈસ ઘરે આવી ગયા હતા રસ્તામાંથી અને નાસ્તો બાસ્તો કરીને ઘરે આવી ગયા હતા. અને રસ્તામાં મારો ફોન અપડેટ થતો એટલે કંઈ મેં નહોતો વીડિયો નહોતો ઉતાર્યો. અને જોઈ લો વાગી ગયા છે નવ. અને હવે મમ્મી કંઈક જમવાનું બનાવે છે. શું બનાવો છો?
ચા ને થેપલા,
ચા થેપલા.
લસણિયા થેપલા.
અને અત્યારે નવો નવો વીડિયો છે એટલે કંઈક બોલવામાં મિસ્ટેક થતી હોય તો માફ કરી દેજો. હવે સાદો બ્લોગ સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો bye bye guys.
Thank you for watching.